ભાજપના 13 કોર્પોરેટર, કોંગ્રેસના 3 કોર્પોરેટર એમ કુલ 16 કોર્પોરેટરે પોતાના 30 પ્રશ્નોની રજૂઆત કરેલી હતી. તેમાં પહેલો પ્રશ્ન વોર્ડ નંબર 5ના કોર્પોરેટર રસીલાબેન સાકરિયાનો હોય, તે પ્રશ્ન ચાલુ હતો. તેની જવાબ દેવાની કમિશનર સાહેબ તૈયારી હોય અને તેનો જવાબ ચાલુ પણ હતો. જ્યારે કોંગ્રેસને પોતાના પ્રશ્નની રજૂઆત, પહેલા પ્રશ્ન ચાલુ હોય અને પોતાના પ્રશ્નની રજૂઆત વચ્ચે હલ્લાબોલા કરીને કરેલી હતી. કમિશનર સાહેબ અને મેયરની ઓફિસની અંદર ક્યારે પણ રજૂઆત કરવા માટે પોતે આવેલા નથી. સ્વાભાવિક છે, જે તે પોતાના વિસ્તારના કોર્પોરેટર હોય તો તેના પ્રશ્નનું જે પણ સોલ્યુશન હોય તે અહીંથી અમે કરેલું છે. 15 નંબર વોર્ડની અંદર પણ અમે કામગીરી, રાજકોટનો એ વોર્ડની અંદર પણ કામગીરી કરેલી છે. હલ્લાબોલા કરવો એનો સ્વભાવ છે સ્વાભાવિક રીતે, એટલે તો આપણે જોઈ છીએ કે અત્યારે કોંગ્રેસ છે મૃતપ્રાય અવસ્થામાં છે. પ્રજાનું કામ કરવું હોય અને પ્રજાની સાથે આપણે રહેવું હોય તો આવા કોઈ જનરલ બોર્ડની ગરિમા જાળવી અને ચાલુ બોર્ડની અંદર આવા હલ્લાબોલા ન કરવા જોઈએ. તેની કાર્યવાહી ચાલુ પણ છે. સ્વાભાવિક રીતે જે લોકો મૃત્યુ પામ્યા છે તેનો દુઃખ મને પણ છે, તેમજ રાજકોટની જનતાને પણ છે. તેની કાર્યવાહી હજી સુધી ચાલુ છે અને તેના પ્રશ્નના જ્યાં સુધી સોલ્યુશન ન થાય ત્યાં સુધી એ પ્રશ્નની રજૂઆત જે પણ લોકો કરવા ઈચ્છે છે એને ઓફિસની અંદર, કમિશનર વિભાગની અંદર પણ કરી શકે છે. પણ જ્યારે વસરામભાઈ પોતાનો પ્રશ્ન લઈ ક્યારે પણ ઓફિસે, મેયર ઓફિસમાં આવેલા નથી. સ્વાભાવિક રીતે મેયર ઓફિસની અંદર ક્યારે પણ પોતાની રજૂઆત કરવા માટે પણ આવેલા નથી. પણ જનરલ બોર્ડનો પહેલો પ્રશ્ન ચાલુ હોય એ પ્રશ્ન નો જવાબ કમિશનર સાહેબ આપતા હતા ત્યારે સ્વાભાવિક રીતે બોર્ડની ગરિમા જાળવવી એ પણ આપણી ફરજ છે. એટલા માટે થઈને મેયર ઓફિસની અંદર આપ પ્રશ્ન આપો, તમારી રજૂઆત ચોક્કસપણે અમે સાંભળશું. એ રજૂઆત એને બોર્ડની અંદર જ્યારે હલ્લાબોલાથી કરેલી હતી, પણ એ ઓફિસની અંદર ખરેખર એને આવવું જોઈએ તો એ પ્રશ્ન એનો શું છે, બધા પ્રશ્ન સાંભળીએ, એનો પ્રશ્ન પણ અમે સાંભળીશું.
રાજકોટ મહાનગરપાલિકાના મેયર, જે રાજકોટના પ્રથમ નાગરિક છે, જનરલ બોર્ડમાં કહેવામાં આવ્યું કે તમારા આ પ્રશ્ન પછી તમને સાંભળવામાં આવશે, તમારા પ્રશ્નો લેવામાં આવશે અને એની ચર્ચા કરવામાં આવશે. એમાં કમિશનર મેયર બોલીને ફરી ગયા છે. આ એજન્ડાની આઈટમો છે, એજન્ડાની આઈટમો જનરલ બોર્ડમાં એક પણ એજન્ડાની આઈટમ વાંચી નથી. એ હકીકતમાં બંધારણની રીતે વિરુદ્ધ છે. આ જે ટીપી સ્કીમની એજન્ડા છે એ તમામ વાંચવા જોઈએ, જેના કારણે રાજકોટની પ્રજાને ખબર પડે કે આગામી દિવસોમાં અમારા અમારા વિસ્તારમાં શું શું ફેરફાર થાય છે, આ નાના માણસોની જમીનો કઈ રીતે હડપાઈ જાય છે એની આ પેરવી છે. કોઈ પ્રારંભિક કોઈ હોય છે, કોઈ આંતરિક હોય છે, કોઈ લાસ્ટ હોય છે, છેલ્લી ફાઇનલ દરખાસ્તો આ જુદી જુદી ટીપી સ્કીમો દ્વારા ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે એવું મારું જાહેરમાં નિવેદન છે.